જય સ્વામિનારાયણ બાળકો. હવે આગળ જોઈએ તો ગૃહ ત્યાગ અને સાધના. લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવા નક્કી કર્યું. કોણે? ગૌતમ બુદ્ધે. કેટલા વર્ષની ઉંમરે? ત્રીસ વર્ષની ઉંમરે એમણે શું કર્યું? ઘરનો ત્યાગ કર્યો, પરિવારનો ત્યાગ કર્યો. એક રાત્રે તેમના સારથી છન્ન અને પોતાના પ્રિય ઘોડા કંથક, એના પ્રિય ઘોડાનું નામ શું હતું? કંથક. અને સારથી એટલે એનો સાથ આપવાવાળો, એનો મિત્ર લઈ રાજ્ય બહાર આવેલા નદી કિનારે ગયા. પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરી છન્નને પોતાનું તમામ આભૂષણ આપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી અને પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી જંગલ તરફ ચાલ્યા. એટલે ગૌતમ બુદ્ધે શું કર્યું કે એમણે જે પહેરેલા કપડાં હતા અને એમણે જે ઘરેણાં પહેરેલા હતા તેમના મિત્રને આપી દીધા, છન્નને આપી દીધા અને પોતાનો જે કંથક નામનો જે ઘોડો હતો એને લઈને આજ્ઞા આપી દીધી કે આને લઈને તું પાછો રાજમહેલ નીકળી જા. અને પોતે ક્યાં નીકળી ગયા? ભગવા કપડાં ધારણ કરી જંગલ તરફ નીકળી પડ્યા. ગૃહત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા. અહીં પાંચ બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી. એમને લાગ્યું કે અન્નજળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. ગૌતમ બુદ્ધે શું કર્યું કે જે અન્નજળનો ત્યાગ કરે અને શરીરને જે કષ્ટ આપે એનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થતું નથી. આધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ પર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. તૃષ્ણા એટલે શું? ઈચ્છા. આપણી જે બધી નકામી જે ઈચ્છા હોય એનો ત્યાગ કરવામાં આવે અને એના ઉપર જો વિજય મેળવવામાં આવે તો જ એ મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. તેમણે પાંચ બ્રાહ્મણોનો સાથ છોડીને એકલા જ તપશ્ચર્યા કરવાનો શું કર્યું? નિર્ણય કર્યો. બોધિ ગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. જ્ઞાન પ્રાપ્ત થતાં સિદ્ધાર્થમાંથી તેઓ શું બની ગયા? બુદ્ધ બની ગયા. અને બુદ્ધનો અર્થ જાગૃત કે જ્ઞાની થાય છે. બુદ્ધનો અર્થ શું થાય? જાગૃત કે જ્ઞાની. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધના નામે ઓળખાયા. એટલે જે સિદ્ધાર્થ છે જ પાછળથી એમણે શું કર્યું? જ્ઞાન પ્રાપ્ત કરી દીધું. એટલે તેના બાદ તેઓ શાના નામે પ્રખ્યાત થઈ ગયા? ગૌતમ બુદ્ધના નામે. હવે આગળની માહિતી આપણે પછીના વિડીયોમાં જોઈશું.